કચ્છના પીએચસી અને આયુષ્માન આરોગ્ય મંદિરમાં મેદસ્વિતા મુક્ત ગુજરાત અભિયાન અન્વયે વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યો છે, ત્યારે ગાંધીધામ પીએચસી ખાતે આવા જ એક કાર્યક્રમના ભાગરૂપે તાલુકાના આરોગ્ય અધિકારી શ્રી દિનેશ સુત્રિયાના અધ્યક્ષસ્થાને મેદસ્વિતા મુક્તિ વિષય પર માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મેદસ્વિતાથી થતા નુકસાન, મેદસ્વિતાને કેવી રીતે ઘટાડી શકાય અને કેવી રીતે માપી શકાય, બિનચેપી રોગોથી બચાવ માટેના ઉપાયો તથા જીવનશૈલીમાં બદલાવ જેવા વિવિધ વિષયો પર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આરોગ્ય અધિકારીશ્રી એ સ્ટાફ અને દર્દીઓને જણાવ્યું હતું કે fast food, oily food, sugar અને પેકેજ ફૂડના સેવનથી દૂર રહેવું અને તેના બદલે તાજા ફળો, શાકભાજી, ઓટ્સ, બ્રાઉન રાઈસ, ઓમેગા 3થી ભરપૂર ખોરાક અપનાવવો જોઈએ. મોટી સંખ્યામાં લોકોએ જોડાઈને માર્ગદર્શનનો લાભ લીધો હતો.